નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, રામાયણ એ શ્રી રામચંદ્રજીની જીવનયાત્રાનું વર્ણન કરતો એક મહાન ગ્રંથ છે. રામાયણના પાત્રો દ્વારા સાધકના ચિત્તની ભૂમિકા શું છે તેના વિશે આપણે ખૂબ જ ઊંડાણપૂર્વક વૃત્તિ દર્શન કરી શકીએ છીએ. રાજા જનક મિથિલા નગરીના મહારાજા છે. તેમને પોતાના દેહના મિથ્યાત્વનું જ્ઞાન છે, તેથી તેમની ચિત્તની ભૂમિકા વિદેહ અવસ્થા છે. આવો સાધક પોતાના અંતઃકરણમાં ખેદરૂપી ખોજ કરે ત્યારે સીતા સ્વરૂપા શાંતિને પામી શકાય છે, બ્રહ્માનંદની અનુભૂતિ કરી શકાય છે. રામાયણનું આવું બીજું પાત્ર છે મહારાજા દશરથ. અયોધ્યાના મહારાજા દશરથ સાધકની ઉચ્ચ ભૂમિકાનું દર્શન કરાવે છે. તેમને ત્યાં દોમ દોમ સાહેબી છે. દસેય વિષયો સહજતાથી ઉપલબ્ધ થાય છે, છતાં તેમને આ ઇન્દ્રિયોના રસભોગ આકર્ષતા નથી. તેમને ઇન્દ્રિયોની પોકળતાનો બોધ થઈ ગયેલો છે. તેમને આ વિષયો સુખરૂપ નહીં પણ અંતમાં દુઃખ આપનારા છે તેનો ખ્યાલ આવી ગયો છે. દશરથ રાજા જેવા સાધકના હૃદયમાં જ્ઞાનરૂપી પરમાત્મા સ્વરૂપ રામ રમતા થઈ જાય છે. રામાયણનું ત્રીજું પાત્ર છે દશાનન એટલે કે રાવણ. લંકાના મહારાજા દશાનન એટલે કે રાવણ, જેની દસે ઇન્દ્રિયો વિષય ભોગમાં લાગેલી છે, તે પોતે મહાન સાધક હોવા છતાં પોતાની સાધના દ્વારા વિષયો ભોગવવા શક્તિ અને સામર્થ્ય મેળવવા મથી રહેલો છે. આ રાવણ શાંતિ સ્વરૂપા સીતાને પામી શકતો નથી. જ્યાં સુધી આપણે આપણી ઇન્દ્રિયોને બાહ્ય પદાર્થમાંથી સુખ મેળવવાની સમજણ છોડી શકતા નથી ત્યાં સુધી આપણી સાધના અધૂરી જ છે. શાસ્ત્રોનું જ્ઞાન, સદગુરુની કરુણામય દ્રષ્ટિ અને મનની નિર્મળતા, આ ત્રણેયના ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી કાંઈક અંશે સફળતા મળી શકે. છતાં સાધકે અહર્નિશ જાગતા રહેવું પડશે. કામ, ક્રોધ, લોભ, મોહ અને મારા પરાયાની માયા એટલી બધી બળવાન છે કે ભલભલા સાધકને તે ડગાવી દે છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.